મિત્રો, તમારા માટે નવો વિડીયો લઈને આવ્યો છું, rasmalai બનાવવાની રેસીપી. તપેલી લેવાની, એની અંદર 5 લીટર દૂધ નાખી અને ગરમ કરો. દૂધ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર વિનેગર નાખી દેવાનું 3 બૂચ. ધીરે ધીરે હલાવતા રહેવાનું. તો આ ટાઈપના રેડી દૂધ ફાટી અને આવી રીતે રેડી થશે. દૂધ નીચવી અને રેડી કરી નાખવાનું, પાણી કાઢી નાખવાનું અને આવી રીતે લુવા પાડવાના બધાય. એક મોટું પાત્ર લેવાનું, એની અંદર મેદો પાથરી નાખવાનો. મિસ્ત્રીએ નાના નાના લુવા જે પાડ્યા હતા એને આવી રીતે રાઉન્ડ રાઉન્ડ મિસ્ત્રી બનાવે છે એ પ્રમાણે બધા રેડી કરવાના. તો મિત્રો, આ માપે બધા રેડી કરવાના અને મૂકવાના. ટાઈપના બધા રેડી થશે, પેડા ટાઈપના. હવે એક મોટું તપેલું લેવાનું, એની અંદર પાણી નાખી દેવાનું 4-5 લીટર અને ખાંડ નાખી દેવાની અને ખાંડ ઓગળી જાય એ ટાઈપની ઉકળવા દેવાનું. ચાસણી તારવાળી નથી બનાવવાની અને થઈ જાય રેડી. નાની તપેલીમાં એક ચમચો મેંદો નાખી અને આ પ્રમાણે પાણી રેડી કરી હાથથી પાણીનો છંટકાવ કરવાનો. આપણે હાથથી પેડા ટાઈપના જે રેડી કર્યા હતા એ બધા અંદર નાખી દેવાના. મેદાનું પાણીનો છંટકાવ કરવાનો થોડો. નીચે ગેસ એકદમ ફૂલ કરી દેવાનું એટલે ઉભરો આવશે. અડધો કલાક પછી રેડી થઈ જશે એટલે આપણે એને ઠંડુ પાડવાનું અને મૂકી દેવાના. રાતે 5 વાગે આપણે બનાવ્યા હતા, સવારના 6 વાગ્યા સુધી બધા પીસ ડબલ થઈ ગયા છે રાતે બનાવ્યા હતા એના કરતાં. મહારાજ બનાવે છે એ ટાઈપના બધા 3-3 પીસ લઈ દબાઈ અને પાણી બધું કાઢી નાખવાનું. પાછું આપણે 5 લીટર દૂધ લેશું, એને ગરમ કરશું આવી રીતે. 500 ગ્રામ જેવી ખાંડ નાખી દેવાની. 15-20 મિનિટ ગરમ થઈ જાય એટલે આપણે કસ્ટર્ડ પાવડર, કાજુ પિસ્તા નાખી દઈશું. જુઓ મિત્રો, આપણું દૂધ રેડી થઈ ગયું છે. આપણે હવે એને ઠંડુ કરવા મૂકશું. પછી આપણું દૂધ ઠંડુ થઈ જાય એટલે આપણે મોટું પાત્ર લેવાનું, એની અંદર દૂધ મૂકી દેવાનું. આ પાત્રની અંદર દૂધ આપણે નાખી અને ઠરવા માટે મૂકી દીધું છે. દૂધ એકદમ ઠરી અને ઘાટું થઈ જાય એટલે આપણે એની અંદર આપણે જે પીસ પાડ્યા, પીસને દબાઈ અને પાણી કાઢ્યા હતા એ બધા પીસ આની અંદર નાખી દેવાના અને મિક્સ કરવાના. જુઓ, મોટા રસોડાના કૂક આવી રીતે અંદર કેવી રીતે નાખે છે એવી રીતે આરામથી નાખવાના. જુઓ, કેટલા બધા પીસ આપણે રેડી થઈ ગયા છે અને આ પ્રમાણે રેડી કરવા. મિત્રો, હું તમને એક પીસ કાઢી અને બતાડું. જુઓ, સરસ મસ્ત બન્યા. રેડી થઈ જાય એટલે મિત્રો, આપણે ઉપરથી ઢાંકી પ્લાસ્ટિક અને ફ્રીજમાં મૂકી દેવા.